Gujarat ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ અને સંગઠનના ફેરફાર હવે નક્કી હોય એવું લાગી રહ્યું છે. કેમ કે ગઈકાલે દિલ્હીની અંદર બીએલ સંતોષની અધ્યક્ષતાની અંદર એક બેઠક મળી હતી અને આ બેઠકની અંદર નામોને લઈને પણ ચર્ચાઓ થઈ અને ચર્ચાઓ બાદ ઉત્તરાયણ પછી તરત જ ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ અને સંગઠનોના ફેરફાર નક્કી તે માનવામાં આવી રહ્યા છે. આ સંગઠનોની વાત વાયુ વેગે ચર્ચાઓએ પકડી અને તેને લઈને હવે અનેક સમાજો પોતપોતાના આગેવાનો અને નેતાને સ્થાન આપવા માટે આગળ આવી રહ્યા છે. એવું જ એક Rabari સમાજનું પ્લેટફોર્મ અને તેની સોશિયલ મીડિયા ઉપર Rabari સમાજના કોઈ આગેવાનો અને નેતાઓને મહામંત્રી પદ માટે નિમણૂક કરવામાં આવે તેવી તેમાં માંગ કરવામાં આવી રહી છે. આમ જોવામાં આવે તો જાતિગત સમીકરણોના આધારે જ કોઈ પણ પાર્ટી હોય તે હોદ્દાઓ નિમતી હોય છે. પણ આમ અત્યારે વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી ગુજરાતના Bhupendrapatel એટલે કે પાટીદાર પટેલ સમાજમાંથી આવે છે અને પટેલ સમાજમાંથી આવતા કોઈ ઓબીસી ચહેરાને આની અંદર સ્થાન મળી શકે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અને બીજી એક ચર્ચા એ પણ હતી કે મુખ્યમંત્રી સહિત કેબિનેટના મિનિસ્ટરોની અંદર પણ ફેરફાર કરવાની વાતોએ જોર પકડ્યું હતું. પણ આ બેઠક પછી એ સ્પષ્ટ માનવામાં આવે છે કે મુખ્યમંત્રી અથવા તો જે મિનિસ્ટરોના પદ છે અત્યારે હાલ તેમાં કોઈ પણ જાતનો ફેરફાર કરવામાં આવશે નહીં. ક્યારે ફેરફાર કરવામાં આવશે તે કોઈ ચોક્કસ કારણ બહાર નથી આવ્યું, પણ હાલ જે ફેરફાર કરવાનો છે, જે નવા નામોની ચર્ચાઓ કરવાની છે, જે નવા નામોને લઈ અને પ્રદેશ પ્રમુખ અને સંગઠનોમાં ફેરફાર કરવાનો છે, તેની કાલે દિલ્હી ખાતે બીએલ સંતોષની અધ્યક્ષતામાં બેઠક મળી હતી અને બેઠક બાદ અનેક નામોની ચર્ચા થઈ છે. ગુજરાતનું જાતિગત સમીકરણની વાત કરી તો ઓબીસી, પાટીદાર, કોળી અને બનાસકાંઠામાંથી કોઈ પણ ચહેરાઓને આની અંદર સ્થાન આપવામાં આવતું હોય છે. એટલે કે મુખ્ય ચહેરા તરીકે આ કોઈ સમાજોમાંથી આવતા હોય છે. પણ અત્યારે હાલ એક બાદ એક જ્ઞાતિઓ ધીમે ધીમે બહાર આવતી રહે છે કે અમારા સમાજના કોઈ વ્યક્તિ કે નેતાને મુખ્યમંત્રી પદ આપો, તો કોઈ ડેપ્યુટી સીએમની માંગ કરતું હોય, તો કોઈ મિનિસ્ટરોની માંગ કરતું હોય અને આવી સોશિયલ મીડિયા ઉપર ચર્ચાઓ કરીને ક્યાંક ને ક્યાંક એ ચહેરાની વાત ગુજરાતના રાજકારણ સુધી એટલે કે ગાંધીનગર અથવા તો દિલ્હી સુધી પહોંચાડવાનું કામ કરતી હોય છે. અંદરખાને જે વ્યક્તિઓ બનવા માગતા હોય છે, ક્યારેક એવું પણ થાય છે એ જ વ્યક્તિ પોતાના સમાજના વ્યક્તિઓ દ્વારા આવી સોશિયલ મીડિયા ઉપર ચર્ચાઓ વહેતી કરાવતા હોય છે. પણ ભારતીય જનતા પાર્ટી તમે જોયું છે તે પ્રમાણે જે નામોની ચર્ચાઓ થતી હોય છે તેની અલગ એટલે કે વિપરીત નામ બહાર પાડવામાં માહિર હોય છે.
ક્યારેક આ વસ્તુ કરવામાં તેનું કાચું પણ કપાતું હોય છે, વિરોધ પણ થતો હોય છે, પણ તે ઓપરેશન કરવામાં પણ માહિર છે કે જે વસ્તુનું નામ જાહેર કરવાના છે તે પહેલાં તેમનો વિરોધ ન થાય તેને લઈને ઓપરેશન પાર પાડતી હોય છે. અત્યારે હાલ હમણાં હોદ્દાઓ નીમવામાં આવ્યા, તાલુકા અને જિલ્લા પ્રમુખ અને વોર્ડ પ્રમુખમાં, તેમાં ક્યાંક ને ક્યાંક વિખવાદો જોવા મળી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીના જ નેતાઓ ભારતીય જનતા પાર્ટીના એકબીજાને પાડવા માટે વિરોધ દર્શાવી રહ્યા છે. તેને લઈને અત્યારે જે ફેરફાર થયો છે તેમાં તો ભારતીય જનતા પાર્ટી સફળ થઈ હોય તેવું લાગી નથી રહ્યું. તેની પહેલાં સદસ્યતા અભિયાનની પણ ફિયાસ્કો થઈ ગયો હતો. ભારતીય જનતા પાર્ટીનું પહેલું એક એવું અભિયાન કે જેનો ફિયાસ્કો થઈ ગયો અને ફિયાસ્કો માત્ર સોશિયલ મીડિયા ઉપર નહીં પણ તમને જમીની હકીકત પર પણ દેખાયો. પણ હવે જે સંગઠનમાં ફેરફાર થવા જઈ રહ્યો છે, CR પાટીલની જગ્યા કોણ લેશે તે ખૂબ મોટો ચર્ચાનો વિષય છે. અને CR પાટીલે જે રીતના gujarat પ્રદેશ પ્રમુખની અંદર રહી અને gujarat ભારતીય જનતા પાર્ટીને મજબૂતાઈથી આગળ લઈ જવામાં સફળ રહ્યા, એ જ રીતના કદાચ હવે જે નવા પક્ષના પ્રદેશ પ્રમુખ નીમવામાં આવશે તે આટલી ગતિથી અને આ રીતના કામ કરી શકશે કે નહીં તે પણ એક સવાલ છે. આવનારી અનેક ચૂંટણી આવવાની છે, જિલ્લા પંચાયત હોય, ગ્રામ પંચાયત હોય અથવા તો ગુજરાતની વિધાનસભાની 2027ની ચૂંટણી, તેને લઈને તમામ ચૂંટણીઓ ઉપર પકડ બનાવી શકે તેવા નેતાઓની શોધમાં છે ભારતીય જનતા પાર્ટી. કદાચ તેમની પાસે નામ તૈયાર હશે, પણ અત્યારે જે નામની ચર્ચાઓ થઈ રહી છે તેમાંથી કોણ હશે તે હજી સુધી બહાર નથી આવ્યું. તમને શું લાગે છે, જે નામો ચર્ચાઈ રહ્યા છે અને અલગ અલગ જ્ઞાતિઓ દ્વારા પદ માટે સોશિયલ મીડિયા ઉપર પોતાનો વિરોધ વ્યક્ત કરી રહી છે અને પાર્ટી સુધી પહોંચાડવાનું કામ કરી રહી છે, તો કયા નામની ચર્ચા અને કયા નામ ઉપર કરસ ઢોળી શકાશે તે હજી ખબર નથી, પણ આપ જાણતા હોય તો અમારી કોમેન્ટ બોક્સની અંદર અચૂક જણાવજો. અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.